કડી તાલુકાના ખાવડ ગામના દેવપૂજક દશરથભાઈ રાજુભાઈ અને એમના બહેન લલીબેન એંસીથી નેવું ટકા અપંગતા ધરાવે છે અને એમનો આધાર કાર્ડ નહોતા તો એ આધાર કાર્ડ પણ રમેશજી ઠાકોરે કઢાવી આપ્યા છે અને અંત્યોદય યોજના હેઠળ રેશન કાર્ડ મેળવવા માટે અરજી રમેશજી ઠાકોર એકરી એમાં કડી પુરવઠા નાયબ મામલતદાર ફાલ્ગુનભાઈ અરજદાર રૂબરૂ હશે તો જ થશે એવો જવાબ આપી ફોર્મ પાછું આપ્યું. અને એક કુંડાળ ગામના નીતિનભાઈ પટેલે રમેશજી ઠાકોરને એક વિધવા બહેન રાવળ બેબીબેન જયંતિભાઈના રેશન કાર્ડમાંથી એમના સાસુ, સસરા અને પતિ આ ત્રણેય મરણ પામ્યા, એમના નામ કમા- કમી કરાવી આપી. આ બહેન બહુ ગરીબ છે અને એમને કોઈ કરે એવું નથી, તો આ ફોર્મ ભરીને તારીખ સત્તર બે બે હજાર પચીસને સોમવારે પુરવઠા શાખામાં હાજર નાયબ મામલતદાર ફાલ્ગુનભાઈએ સ્પષ્ટ ઇનકાર કર્યો, તમે અરજદારને મોકલો અને કોઈ એજન્ટને આ ફોર્મ આપીને, તો કડી પુરવઠા શાખાના નાયબ મામલતદાર ફાલ્ગુનભાઈ કંઈ પણ જોયા વગર સ્વીકારી લેતા હોય છે. રિપોર્ટર રમેશજી ઠાકોર, કડી.
શું?
દશરથભાઈ રાજાભાઈ, દશરથભાઈ રાજાભાઈ, ગામ ખાવડ રહીએ છીએ કાયમથી અને કોઈ અમને મળતું નથી, કોઈ અમારા સામું જોતું નહીં.
તમને કોઈ સહાય સરકારી મળે?
ના, કશું નહીં.
બરોબર. તમારે પોતાનું મકાન છે?
પકડ સાપરો છે વળી, મકાન નહીં મારે.
બરોબર.
અને
અંત્યોદય કાર્ડ છે તમારે, રેશન કાર્ડ?
રેશન કાર્ડ નહીં. રમેશભાઈએ આ ગામ ખાવડના હે, રમેશભાઈને વાત કરી, કુંડાર ગામમાં રહે હે, તો એમને હમણાં આધાર કાર્ડ કાઢી આલ્યું હો, ક્યારની જરાક ભરી આલી છે અને એમને અમારું કામ કર્યું છે.
બરાબર. રેશન કાર્ડનું ફોર્મ ભર્યું હે ને?
હા હા, ફોર્મ ભર્યું. તો એટલા રમેશભાઈ અમારા ગામમાં ખાવડવાળા હા, કુંડાર ગામમાં રહે હે, આટલું કામ કરી આલે અમને. અને અમે રિક્ષામાં આવી કે એવા નહીં, બે ભાઈ અપંગ છીએ, સાધન પર કોઈ ચડી કે એવા નહીં અમે, તો
બે ભાઈ બુન ચડી શકતા નહીં એટલે
બરાબર.
અમે કેવી રીતે આવીએ મામલેદારમાં?
હમ. તમે રિક્ષામાં બેસીને જાય કે એવા છે નહીં?
ના, નહીં, પગ ચડી કે એવા જ નહીં અમે.
ચડીએ ક્યાં જ નહીં, કોઈક ઝાલીને ચડાવે તો ચડીએ,
જો અમારી એ સેવા કોણ કરે અમારી આવી? રમેશભાઈ ગામ ખાવડવાળા હે, આટલી સેવા અમારી કરે, હા ભરા અમારું આટલું બસ. કોઈ
ચડીને ચડાવે તો સાધનમાં બેસીએ કે
બીજી કોઈ સહાય મળી નહીં અત્યાર સુધી?
ના, કોઈ સહાય નહીં, કોઈ મળી નહીં,
કશું નહીં.
બરાબર. તમારા અપંગતાનું કોઈ?
કશું કંઈ કહેતા કંઈ નહીં મળતું હમણાં. ઇન્દિરા પરમ અમે રહીએ છીએ.
બરાબર.